જય માતાજી મિત્રો. ઘણી બધી કોમેન્ટો એવી પણ આવી છે કે ભાઈ, અમે એક સામાન્ય ઘરમાંથી છીએ, સામાન્ય માણસો છીએ, એટલે અમારા જોડે એટલું ફંડ નહીં, એટલા પૈસા નહીં કે અમે સેવાઓ કરી શકીએ. તો મારે એમને એક વાત જણાવી છે કે સેવાની કોઈ પરિભાષા નથી હોતી. પૈસાથી સેવા થાય એ પણ જરૂરી નથી. તમે કોઈ પણ વ્યક્તિને એની જરૂરિયાતના સમયમાં કંઈ પણ મદદ કરો એ સેવા છે. ભૂખ્યાને રોટલો ખવડાવો, કોઈ કાકાને તકલીફ હોય ચાલવામાં ખાલી હાથ પકડી અને થોડુંક રોડ ક્રોસ કરાવો, કોઈ અંધ વ્યક્તિ હોય કે જેને રોડ ક્રોસ કરવો હોય તો એવા વ્યક્તિને તમે રોડ ક્રોસ કરાવો, કોઈને કંઈક નાનો મોટો એક્સિડન્ટ થયું અને વાગ્યું હોય તો એ વખતે એની મદદ કરો. આ બધું સેવાની પરિભાષામાં આવે છે. તમારા આજુબાજુમાં રહેતા કોઈ વ્યક્તિને આધાર કાર્ડમાં કંઈક તકલીફ હોય, કોઈ રેશન કાર્ડમાં તકલીફ હોય તો એના માટે એને મદદ કરો, એને માર્ગદર્શન આપો તો એ પણ સેવા છે. એટલે સેવાની કોઈ પરિભાષા નથી. એક ઉદાહરણ દાખલો આપું તમને કે એક જગ્યાએ એક મોટો મંદિરમાં ભંડારો ચાલતો હતો. કોઈ ભાઈ તરફથી જમણવાર હતો. બધા જમવા બેઠેલા લાઈનસર હજારો માણસ જમતા હતા. ત્યાં બે બાજુમાં બે યુવાનો બેઠા બેઠા વાતો કરતા હતા કે આપણા જોડે પૈસા નથી, આપણે એટલા બધા ધનવાન નથી, નહીંતર આપણે આવો ભંડારો કરત ને હજારો માણસને જમાડત એમ. તો એ વખત બાજુમાં એક સાધુ માણસ બેઠેલા, એમને કીધું કે દીકરાઓ, ભંડારો કરવા માટે પૈસા હોવા જરૂરી નથી, વગર પૈસે ભંડારો થાય. એટલે પેલા બે યુવાનોએ પ્રશ્ન પૂછ્યો કે બાપુ, પૈસા વગર તો કેવી રીતે ભંડારો થાય, હજારો માણસને કેવી રીતે જમાડી શકાય એમ. એટલે બાપુએ કીધું કે તમારા ઘરમાં ચપટી લોટ છે? તો કે હા. ચપટી ખાંડ છે? તો કે હા. તો કે એ ભેગું કરી અને કીડીઓના દર પાસે નરઘા પૂરો ને તો એ ભંડારો જ છે, એમાં હજારો લાખો કીડીઓ જમવાની. તમારી જમાડવાની જ ભાવના હોય તો જરૂરી નથી કે માણસને માણસ જમ્યા પછી એમાં મીઠું મરચું ઓછું ગોતશે.
કોઈ ઘર આગળ કૂતરું બેઠું છે ને તો એને બટકું રોટલો આપો તો એ ભંડારો છે. ચકલાને મુઠ્ઠી ચણ નાખો ને તો એ હજારો ચકલા એમાંથી ખાવાના છે. એટલે જરૂરી નથી કે પૈસા હોય તો ભંડારો થાય. એટલે સેવાની કોઈ પરિભાષા નથી. જે વ્યક્તિને જે ટાઈમે જેની જરૂરિયાત હોય, કોઈને મદદની, કોઈને હેલ્પની, કોઈ હાથ પકડવાની, કોઈ માથું દબાઈ દેવાની, કોઈને દવાખાને લઈ જવાની, કોઈને બટકું રોટલો આપવાની, એ બધી સેવાની પરિભાષાઓ છે. તો તમે પણ બહુ વિચારશો નહીં, પૈસા અમારી જોડે નથી એટલે અમે સેવા નથી કરી શકતા એવા બહાના કાઢશો નહીં. તમારી આજુબાજુમાં રહેતા વ્યક્તિઓની જરૂરિયાતને સમજો અને એને મદદ કરો, એ પણ એક સેવા જ છે. કોઈના અંતર આત્માના આશીર્વાદ મળે એ બધા કાર્યો સેવાના આવે. તો લાગી જાઓ સેવામાં. જય માતાજી, જય ભવાની.